નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું મિસ્ટર કેકે અને સ્વાગત કરું છું મારી આ YouTube channel Learning with Mister K K ની અંદર. એમાઇન સંયોજનની અંદર આપણે લાસ્ટ વાત કરી હતી કે ભાઈ નામકરણ, વર્ગીકરણ અને એની બેઝિક પ્રસ્તાવના જોઈ હતી. આજે આપણે એની બનાવટ વિશેની ચર્ચા કરીશું, બરાબર? ચાલો, છે શું એની બનાવટ શીખી લઈએ. એમાઇન સંયોજનોની બનાવટ કઈ રીતે બનાવટ કરવામાં આવે છે એમાઇન સંયોજનોની, જે અત્યારે આપણે જેનું નામકરણ કર્યું હતું એવા પદાર્થો કઈ રીતે બનાવવા અથવા શેમાંથી બનાવવા, તો એના બનાવટ માટેની અમુક પદ્ધતિઓ તમને અહીંયા આપી છે, એને આપણે શીખવાની છે. અને પહેલું તમને આપ્યું છે કે શેમાંથી બનાવી શકાય? નાઇટ્રો સંયોજનોનું રિડક્શન. નાઇટ્રો સંયોજન જે તમને આપેલા હોય, કોઈ પણ સંયોજન તમારી પાસે છે, તમે એનું રિડક્શન કરો તો તમને શું મળી જાય? એમાઇન સંયોજનો મળી જાય. નાઇટ્રો સમૂહ હોય તો એની અંદર ઓક્સિજન છે, બરાબર? તો હવે ઓક્સિજન સમૂહ છે, ઓક્સિજન જે પરમાણુ છે એની અંદર ઓક્સિજનને આપણે હટાવી અને હાઇડ્રોજન એડ કરી દઈએ તો શું થઈ ગયું? N O two સમૂહ N H two માં રૂપાંતર થઈ ગયું, બરાબર? કહેવાનો ભાવાર્થ એમ છે કે રિડક્શન કરવાનું છે એટલે હાઇડ્રોજનનો આપણે શું કરવાનું છે એમાં ટૂંકમાં કહીએ તો ઘા કરવાનો છે, પકડી લે છે. જોઈએ, ચાલો, અહીંયા નાઇટ્રો સમૂહ લીધો, અહીંયા મેં નાઇટ્રોબેન્ઝીન લીધું છે, બરાબર? અહીંયા એરાઇલ સમૂહ લીધો છે આપણે. તમે આલ્કાઇલ સમૂહ પણ લઈ શકો, બરાબર? નાઇટ્રો આલ્કેન પણ લઈ શકો. જો ત્રણ રીતે એની પ્રક્રિયા કરી શકાય. આજે તમારો નાઇટ્રો આલ્કેન એટલે કે ભાઈ હેલો નાઇટ્રો આલ્કેન સંયોજન છે, એ સંયોજનની પ્લેટિનમ કે નિકલ ઉદ્દીપકની હાજરીમાં H two વાયુ પસાર કરો, તમે હાઇડ્રોજન સાથે પસાર કરો ઇથેનોલ માધ્યમની અંદર, તો તમારો જે H two છે અહીંયા જોડાઈ જાય અને અહીંયા શું જોડાઈ જાય? હાઇડ્રોજન, બરાબર? એટલે એમાઇન સંયોજન બની ગયું. આ એક રીત છે. બીજી કે તમારું જે નાઇટ્રો સંયોજન છે એની ધાતુ સાથેની એસિડ સાથે પ્રક્રિયા કરાવી, ધાત આ નાઇટ્રો સંયોજન એની ધાતુની એસિડ સાથે મિશ્રણની પ્રક્રિયા કરાવો તો શું થશે? આ ધાતુ સાથે એસિડ તમે એની પ્રક્રિયા કરાવો તો બી એ નાઇટ્રો સમૂહ છે એ એમિનો સમૂહની અંદર રૂપાંતરણ થઈ જાય છે. એટલે ત્રણ રીતે આપણે એને નાઇટ્રો સમૂહમાંથી એમાઇનો સમૂહની અંદર આપણે કન્વર્ટ કરી શકીએ, એટલે કે એમિનો સંયોજન બનાવી શકીએ છીએ. એમાઇન સંયોજન ત્રણ રીત, H two P D અથવા નિકલ, S N plus H C L અને Fe plus H C L. તમને M C Q માં પૂછી શકે કે ભાઈ નીચેની નીચેનામાંથી કઈ પ્રક્રિયા દ્વારા અથવા તો કયા ઉદ્દીપક વડે એમાઇન સંયોજનોને સોરી નાઇટ્રો સંયોજનમાંથી એમાઇન સંયોજન બનાવી શકાતા નથી, એમ કે તમને ત્રણ કીધું તો જે નથી એ તમને પૂછે. રેડી? તો આ જે નાઇટ્રો સંયોજનમાંથી રિડક્શન પ્રયોગશાળાની અંદર વિદ્યાર્થી મિત્રો આ ઉદ્દીપક છે એ અથવા તો આ માધ્યમની અંદર પ્રક્રિયા વધારે કરવામાં એનું રીઝન છે કે Fe હોય, Fe એ H C L સાથે પ્રક્રિયા કરી અને એ F E C L two બનાવે. શું બનાવે? F E C L two.
હવે જો આ F E C O two તમે પાણીમાં નાખો ને, પાણી એટલે કોણ? H two O. પાણીની અંદર નાખો તો એમાં હાઇડ્રોજન છે અને ક્લોરીન છે આમાં, બરાબર? આ બંને સંયોજનને જ્યારે ભેગા કરવામાં આવે તો એમાંથી ઓટોમેટિક શું બની જાય? H C L બની જાય, જે પાછો અહીંયા ફરીથી યુઝ કરી શકાય, બરાબર? એટલે ફક્ત શરૂઆત કરવા માટે જ તમારે અહીંયા H C L થોડુંક નાખવું પડે, પછી તો ઓટોમેટિક H C L બન્યા કરે, પ્રક્રિયા ઓટોમેટિક આગળ ચાલ્યા કરે. તો ઉદ્યોગોની અંદર ઉદ્દીપક તરીકે નાઇટ્રો એમાઇન સંયોજન બનાવવા માટે નાઇટ્રો સંયોજનમાંથી આ Fe plus H C L નો ઉપયોગ થાય છે, બરાબર? આ એક શોર્ટ ક્વેશ્ચનમાં એમસીક્યુ માં પૂછી શકે, યાદ રાખો. ઓકે, આ પહેલી પદ્ધતિથી નાઇટ્રો સંયોજનમાંથી. હવે બીજું, આલ્કાઇલ હેલાઇડ સંયોજનોનું એમોનોલિસિસ. એમોનોલિસિસ એટલે કે એમોનિયા સાથે પ્રક્રિયા કરાવે. કોની? Alkyl halide. Alkyl halide એટલે તો કે સાહેબ R X, generally નામ આપું છું R X. Alkyl એટલે મિથાઇલ, ઇથાઇલ, પ્રોપાઇલ, બ્યુટાઇલ, બરાબર? એ બધું આલ્કાઇલ સમૂહ છે. એની સાથે કોણ જોડાયેલો છે? હેલોજન પરમાણુનો કોઈ પણ સભ્ય, ક્લોરીન, બ્રોમિન, આયોડિન, એટલે કે આલ્કાઇલ હેલાઇડ. એની તમારે કોની સાથે પ્રક્રિયા કરવાની? અહીંયા એમોનોલિસિસ કીધું એટલે કે ભાઈ એમોનિયા સાથે. જો એમાં જનરલ કે અહીં એમોનિયા દર્શાવ્યો છે, એમોનિયા એટલે N H three. થાય શું એની અંદર? તમારી આલ્કાઇલ હેલાઇડ સાથે એમોનિયાની પ્રક્રિયા કરો તો એમોનિયામાં રહેલો એક હાઇડ્રોજન અને આલ્કાઇલ હેલાઇડમાં રહેલો હેલાઇડ પરમાણુ H X સ્વરૂપે, એટલે કે અહીંયા જો Cl લીધું તો H C L સ્વરૂપે, એટલે કે હાઇડ્રોહેલિક એસિડ તરીકે દૂર થઈ અને તમારો એમાઇડ એમાઇન સંયોજન બનાવી શકાય છે. એક હાઇડ્રોજનનું વિસ્થાપન થયું અને જે એસિડ બન્યો, સોરી એમાઇન બન્યો છે એને કહેવાય પ્રાથમિક એમાઇન. હવે આ પ્રાથમિક એમાઇનની ફરી તમે આલ્કાઇલ હેલાઇડ સાથે પ્રક્રિયા કરો તો આ બીજો હાઇડ્રોજન દૂર થાય, હાઇડ્રોજન હેલાઇડ દૂર થઈ જાય અને પાછો તમારો જે એમાઇન બન્યો એ શું બન્યો? દ્વિતીયક એમાઇન બન્યો. ફરીવાર જો એને આલ્કાઇલ હેલાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો કયો ઘટક બને? તૃતીયક. અને જો હજી હવે પ્રક્રિયા થશે થશે કારણ કે એની પાસે અહીં અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. તો થાય શું કે R X માંથી જે આ હેલાઇડ પરમાણુ છે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ લઈ અને દૂર થઈ, ટૂંકમાં એની સાથે આ જે પ્રક્રિયા સાથે ત્રણ આર તો જોડાણા હતા, એક આર અહીંથી આવ્યો એટલે એક પ્રકારનો ક્ષાર બનાવે, આને કહેવાય ચતુર્થક ચતુર્થક એમોનિયમ ક્ષાર. શું કહેવાય? ચતુર્થક એમોનિયમ ક્ષાર બને છે. એટલે તમે અહીંયા એક નિર્ણય ઉપર આવ્યા, તમે અહીંયા સંયોજન બનાવ્યું આલ્કાઇલ હેલાઇડની એમોનિયા સાથે પ્રક્રિયા દ્વારા એમોનોલિસિસ પ્રક્રિયા કરી ખરી, પણ તમને જે પ્રક્રિયા થાય ને તો એની અંદર તમને મિશ્રણ મળ્યું. કોનું? પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક અને ચતુર્થક એમોનિયમ ક્ષારનું મિશ્રણ મળ્યું, કોઈ એક સ્પેસિફાઈ ન મળ્યું. તો મળે છે ખરી, પ્રક્રિયા થઈ એમાઇન સંયોજન મળ્યા ખરા, પણ શું કયા સ્વરૂપે મળે છે તમને? મિશ્રણ સ્વરૂપે મળે છે. તો અમારે એમાંથી એમાંથી પ્રાથમિક એમાઇન જ મેળવવો હોય તો શું કરી શકાય છે? તો એની માટે તમારે વધારે પડતા એમોનિયા સાથે તમારે આલ્કાઇલ હેલાઇડની પ્રક્રિયા કરવાની, જેથી કરીને તમને પ્રાથમિક એમાઇન બની જાય, આગળની પ્રક્રિયા અટકી જાય. એટલે લેવાનું શું? વધારે પડતો એમોનિયા. ખ્યાલ આવ્યો? ઓકે, આગળ જુઓ.
તો હવે એને આપણે સેપરેશન કઈ રીતે કરવું? તમારો જે આ ક્ષાર છે, એમોનિયમ ક્ષાર છે, બરાબર? આ જે આલ્કાઇલ હેલાઇડ એમોનિયમનો જે ક્ષાર છે, એ ક્ષારની તમે N A O H સાથે પ્રક્રિયા કરો તો એમાં રહેલો જે N A O H છે એ આ તમારો જે એમોનિયમ ક્ષાર છે, બરાબર, એ ક્ષારમાંથી આલ્કાઇલ હેલાઇડમાંથી જે આ એક X, બરાબર, અને એક આ સોડિયમમાંથી Na, Na X દૂર થઈ જાય, બરાબર? અહીંયાથી એક હાઇડ્રોજન, એક હાઇડ્રોજન અહીંયાથી, અને H two અને અહીંથી O, એટલે H two O દૂર થઈ જાય અને તમારું પ્રાથમિક એમાઇન છે એ તમે મેળવી શકો છો, બરાબર? એટલે કે પ્રાથમિક એમાઇન મેળવવા માટે તમારો જે ક્ષાર છે એની શું શેની સાથે પ્રક્રિયા કરાવવાની? N A O H સાથે પ્રક્રિયા કરાવો તો તમને પ્રાથમિક એમાઇન મળી શકે છે. સાહેબ, અહીંયા વાત તમે આલ્કાઇલ હેલાઇડની કીધી, તો આલ્કાઇલ હેલાઇડમાં કયો હેલાઇડ છે સૌથી ઝડપી પ્રક્રિયા આપે? કયો હેલાઇડ સૌથી ઝડપી પ્રક્રિયા આપે? તો આ તમારે ક્રમ યાદ રાખો કે આલ્કાઇલ હેલાઇડની અંદર જે તમારો આલ્કાઇલ આયોડાઇડ હોય એ સૌથી ઝડપી પ્રક્રિયા આપે, એને પછી આવે Br, પછી આવે Cl અને પછી કોણ આવશે? F, બરાબર? આ ક્રમ યાદ રાખો, તમને આ બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે, જીનીટમાં પણ પૂછાઈ શકે, એટલે આ ગુજકેટમાં યાદ રાખો, બરાબર? તો આ જે ક્રમ છે એ કોનો ક્રમ છે? આલ્કાઇલ હેલાઇડનો એમોનિયા સાથે પ્રક્રિયા કરવાનો દર, બરાબર? એમસીક્યુ ની અંદર આ પૂછી શકે, એટલે યાદ રાખો. જોઈએ આગળ. હવે પણ આની બીજી જે પ્રક્રિયા છે જે નાઇટ્રાઇલ સંયોજનમાંથી છે, શીખી ચાલો. શું છે એમાં? તમને અહીંયા એક મેં ઘટક આપ્યો છે આલ્કાઇલ નાઇટ્રાઇલ. આજે તમારો સીએન પરમાણુ છે, કયો પરમાણુ થયો? નાઇટ્રાઇલ ઘટક છે. હવે કે આલ્કાઇલ નાઇટ્રાઇલ છે લીધો તમે. હવે એની અંદર થાય શું? જો આલ્કાઇલ નાઇટ્રાઇલ સંયોજન રિડક્શન કરવાનું, રિડક્શન થાય એટલે મતલબ વિદ્યાર્થી મિત્રો તમારે યાદ જ રાખવાનું કે એની અંદર હાઇડ્રોજન ઉમેરાતો હશે. તો હાઇડ્રોજન ઉમેરાતો હોય તો એનો મતલબ તમને એટલો આઈડિયા આવી જવો જોઈએ કે એની અંદર હાઇડ્રોજન દાખલ કરતો પદાર્થ તમારે કોઈક લેવો જોઈએ, બરાબર? અથવા તો હાઇડ્રોજન એની અંદર સીધો ઉમેરી શકો છો. એ જ છે, અહીંયા હાઇડ્રોજન દાખલ કરવા માટે રિડક્શન કરતા પદાર્થ તમારે અહીંયા લેવામાં આવે છે અને છે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ. શું છે? લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, જે રિડક્શન કરતા છે, જે હાઇડ્રોજન વાયુ હાઇડ્રોજન છે એ આપે છે, બરાબર? અથવા બીજું શું કરી શકાય કે હાઇડ્રોજન વાયુ છે એ આપણે નિકલ ઉદ્દીપક કે પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં એસ ટુ સાથે પ્રક્રિયા કરાવી, અથવા તો સોડિયમ એચજી, આને કહેવાય સોડિયમ સરસ, શું કહેવાય આને? સોડિયમ સરસ સાથે ઇથેનોલ સાથે પ્રક્રિયા કરાવો. આ એક સ્ટેપ છે આખે આખું, આ સ્ટેપ એ અલગ છે અને આ સ્ટેપ અલગ છે. કાં તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ લો અથવા હાઇડ્રોજનની નિકલ અથવા પેલેડિયમ કે ઝીંક સોડિયમ સરસ સાથે ઇથેનોલ સાથે પ્રક્રિયા કરાવો તો તમારો ઘટક છે એ આલ્કાઇલ એમાઇન, એટલે કે ભાઈ એમાઇન સંયોજન તમારું બની જાય છે, બરાબર? અહીંયા એક નોટિસ કરજો, અહીંયા તમે લીધેલો જે નાઇટ્રાઇલ છે એમાં એક જ કાર્બન ધરાવતું સભ્ય હતું. હવે જ્યારે તમારે નિપજ બને ને ત્યારે કાર્બનની સંખ્યા ગણો, એક આ આલ્કાઇલ સમૂહ અને એક આ બીજો. એટલે અહીંયા તમારો ક્વેશ્ચન એમ થાય કે તમારા લીધેલા નાઇટ્રાઇલ સંયોજનમાં એક જ આર હતો, અહીંયા ટૂંકમાં એક જ કાર્બન હતો, અહીંયા તમારા બે કાર્બન થઈ ગયા. એટલે એક કાર્બન કરતા એના કરતા એક કાર્બન વધુ, જે તમે લીધેલું સંયોજન હોય એના કરતા એક કાર્બન વધુ ધરાવતું સંયોજન કઈ પદ્ધતિથી બનાવી શકાય છે? તો એ યાદ રાખજો, નાઇટ્રાઇલ સંયોજનનું રિડક્શન કરવાથી. રિડક્શન કરવા માટે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા એચ ટુ કે નિકલ પ્લેટિનમ ઉદ્દીપકની હાજરીમાં, બરાબર. તો આ તમારું શું થઈ ગયું? એક પ્રકારનું રિડક્શન છે અને એમાઇન સંયોજન બની ગયું. કયો એમાઇન બન્યો? પ્રાથમિક એમાઇન. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? તમને એમ કીધું કે ઇથેન ઇથેન નાઇટ્રાઇલ છે, બરાબર? શું છે? ઇથેન નાઇટ્રાઇલ માંથી તમને એમ કે કે પ્રોપેન એમાઇન બનાવો, તો ઇથેનમાં તો કેટલું હતું? બે જ છે કાર્બન, બરાબર? હવે પ્રોપેન એમાઇન બનાવવું તો એમાં કેટલા કાર્બન થયા? ત્રણ. એટલે તમે જે ઇથેન લીધું બે કાર્બનમાંથી આપણે ત્રણ કાર્બનમાં રૂપાંતર કરવું છે. એક જ આઈડિયા થઈ જવો જોઈએ કે નાઇટ્રાઇલ સંયોજનનું રિડક્શન કરવાનું છે, બરાબર? ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો. બીજું એમાઇડ સંયોજનમાંથી એમાઇડ સંયોજન છે જે R C O N H two એને કહેવાય એમાઇડ સંયોજન. એની પર રિડક્શન જ કરવાનું છે, તો રિડક્શન કરવા માટે શું કયો પદાર્થ થાય? Lithium aluminium hydride. પાણી એટલે કે ભાઈ જળ એની અંદર થોડુંક એડ કરો, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડની હાજરીમાં પ્રક્રિયા કરાવો તમે એમાઇડ સંયોજન, તો એ પણ શેમાં રૂપાંતર થાય? પ્રાથમિક એમાઇડ સંયોજનોમાંથી ટૂંકમાં એમાઇડ સંયોજન બની જાય છે. ખ્યાલ આવ્યો? તો એની બીજી પદ્ધતિ ટૂંકમાં એમાઇડ સંયોજન લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા કરતા પ્રાથમિક એમાઇડ બને છે. અને છેલ્લી મતલબ પાંચમી પ્રક્રિયા અને એ છે ગેબ્રિયલ થેલિમાઇડ સંશ્લેષણ. વિદ્યાર્થી મિત્રો, બે માર્ક્સ ની અંદર મોસ્ટ આઈએમપી પૂછાય એવો પ્રશ્ન છે. મોટા ભાગે પૂછાય છે, જનરલી ઈઝી પણ છે, કાંઈ ટફ છે નહીં. ખાલી ચિત્ર તમને લાગે કે હાવું આ કેમ યાદ રાખવું, તો એકદમ ઈઝી છે, કાંઈ અઘરું છે નહીં. ખાલી એનું એક સ્ટ્રક્ચર યાદ રાખવાનું. કયું? થેલિમાઇડ. આ શું છે તમારું? થેલિમાઇડ, થેલેમાઇડ, બરાબર? આ થેલેમાઇડ નું સ્ટ્રક્ચર યાદ રાખો. બેન્ઝીન રિંગ સીઓ સીઓ અને એનએચ જોડાયેલ, એને કહેવાય બે થેલેમાઇડ. હવે થેલેમાઇડ ની પ્રક્રિયા તમારે કોની સાથે કરવાની છે? કેઓએચ સાથે પ્રક્રિયા કરો તો થાય શું કે ભાઈ અહીંયા છે એક H અને અહીંયાથી OH બંને જોડાયેલ, શું છૂટું પડી જાય? H two O નું છૂટું પડી જાય અને આ K છે અહીંયા H જ્યાંથી નીકળે ત્યાં આવીને જોડાઈ જાય. એટલે ખ્યાલ આવ્યો? હવે આ જે તમારો બન્યો છે એને શું કહેવાય? તો સાહેબ આ તો થેલિમાઇડ હતો, તો આપણે શું બન્યું? થેલિમાઇડ નો ક્ષાર બન્યો. તો આપણે અહીં લખી શકીએ કે ભાઈ થેલિમાઇડ નો પોટેશિયમ ક્ષાર. આ છે છે શું? આ જે બન્યો એ છે શું?
થેલિમાઇડનો પોટેશિયમ ક્ષારક. ઓકે, હવે એની તમારે પ્રક્રિયા કોની સાથે કરવાની છે? આલ્કાઇલ હેલાઇડ સાથે. જનરલી થાય શું, અહીંયાથી કે અને અહીંયાથી એક્સ બંને જોડાઈને દૂર થઈ જાય કે એક્સ તરીકે, અને આર છે જ્યાંથી આ કે દૂર થયો ત્યાંથી જોડાય જાય. હવે તમને બને છે શું બન્યો અહીંયા? આલ્કાઇલ હેલાઇડનો થેલિમાઇડ, બરાબર? આલ્કાઇલ હેલાઇડ થેલી સોરી આલ્કાઇલ થેલિમાઇડ બન્યો, બરાબર? ટૂંકમાં અહીંયા આલ્કાઇલ સમૂહ અને આ શું છે આપણું થેલિમાઇડ, આલ્કાઇલ થેલિમાઇડ બન્યું. હવે એનું કરવાનું શું કે ભાઈ જલીય N A O H એટલે કે જલીય આલ્કાઇલ, તમારા ટેક્સ્ટબુકમાં આલ્કાઇલ માધ્યમ એવું લખ્યું છે, એટલે કે ભાઈ જલીય N A O H સાથે પ્રક્રિયા એટલે કે બેઝિક માધ્યમમાં પ્રક્રિયા કરો તો થાય શું, અહીંયાથી બે Na છે ઈ અહીંયા N સાથે આપણો આ આખો ઘટક દૂર થઈ જાય, અહીંથી અહીંયાથી ઘટક શું થઈ જાય દૂર, બરાબર? એમાંથી આ બે Na છે અહીંયા આવીને Na અને Na જોડાય જાય, O N A O N આ બધું, એટલે આ ત્રણ O N A અહીંયા જોડાય અને O N A અહીંયા જોડાય, જોડાય ગયું. આજે બે હાઇડ્રોજન છે એ અહીંયા જે N H two N હતો ને એની જગ્યાએ આવીને જોડાય, એટલે N H two R એટલે કે R N H two. તમારું કયું સંયોજન બની ગયું? પ્રાથમિક એમાઇન સંયોજન બને છે. આ પદ્ધતિથી ગેબ્રિયલ થેલિમાઇડ સંશ્લેષણથી પ્રાથમિક એમાઇન બનાવી શકાય છે અને ફક્ત એવા જ એમાઇન સંયોજનો કે જે એલિફેટિક હોય, એરોમેટિક એમાઇન આ સંયોજનોથી આ પદ્ધતિથી બનાવી શકાતા નથી. એનું રીઝન એ છે, તમે જ્યારે અહીંયા એરોમેટિક હેલાઇડ લ્યો તો એરોમેટિક હેલાઇડ છે એ આ ક્ષાર સાથે પ્રક્રિયા કરતા કરતા નથી, એટલે કે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયા કરતા નથી, માટે એ એરાઇલ હેલાઇડ સંયોજન આ પદ્ધતિથી બનાવી શકાતા નથી. એક વસ્તુ યાદ રાખજો. ઓકે, ચાલો આના પછીનો પણ એક પ્રશ્ન છે બે માર્ક્સનો, હોફમાન બ્રોમાઇડ વિઘટન પ્રક્રિયા. મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, પૂછાય પણ છે, સમજી લેવાનું છે, શીખીએ. ચાલો હોફમેન પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, હોફમેન પ્રક્રિયા પણ બે ગુણમાં અગત્યની છે, ખૂબ જ પૂછાય પણ શકે છે અને પૂછાણેલી પણ છે, બરાબર? ચાલો હોફમેન પ્રક્રિયા એટલે શું છે એની અંદર એ જ શીખવાનું છે. હોફમેન પ્રક્રિયા છે એની અંદર તમારું જે એમાઇડ સંયોજન હોય, તમને આપણું જે એમાઇન પદાર્થ હોય એ એમાઇન પદાર્થની બ્રોમિન અને N A O H ની હાજરીમાં પ્રક્રિયા કરાવવામાં આવે. સમજો કોની સાથે? બ્રોમિન અને N A O H ની હાજરીમાં પ્રક્રિયા કરાવતા તમે લીધેલું જે એમાઇડ સંયોજન છે એમાં જેટલા કાર્બન હોય ને એના કરતા એક કાર્બન ઓછો, એના કરતા એક કાર્બન ઓછો હોય એવો એમાઇન પ્રાથમિક એમાઇન છે એ બનાવી શકાય છે આ પદ્ધતિથી. યાદ રાખજો, જો નાઇટ્રાઇલ સંયોજનમાંથી બનાવ્યું તેમાંથી આપણે જે સંયોજન લીધું હોય એમાંથી એક કાર્બન વધુ એવો બનતો હતો. અહીંયા શું છે? એમાઇડ સંયોજન છે, એમાં જેટલા કાર્બન લીધું એના કરતા એક ઓછો કાર્બન ધરાવતો એમાઇન બને છે. એટલે તમને આ અગત્યનું છે, પૂછી શકાય અને તમારાથી મિસ્ટેક ન થઈ જાય એનું ધ્યાન રાખજો. ઓકે, કરવાનું શું હોય કે એમાઇડ સંયોજનની બ્રોમિન અને સોડિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં પ્રક્રિયા કરાવતા પ્રાથમિક એમાઇન બને છે. અહીંયા N A two C O three અને N A B R અને S two O છૂટું પડે છે, બરાબર? બીજું યાદ રાખવું હોય તો એની માટેની અલગ રીત પણ છે કે અહીંયા આને છે, આ N A B R છે પીળા રંગનું હોય. કેવા રંગનું હોય? પીળા રંગનું, આછા રંગનું. અને N A two C O three એટલે તો તમારે શું થાય? કાર્બોનેટ વાયુ, એટલે કે ભાઈ સોડા, સમજ યાદ રાખવા માટે, બરાબર? અને સોડા એમનેમ ન બને, કોના વડે બને? પાણી વડે. એટલે તમે જ્યારે એમાઇડ સંયોજનની બ્રોમિન જળ અને N A O H સાથે પ્રક્રિયા કરો ને, એટલે બને છે શું? એક પ્રાથમિક એમાઇડ બને, તો તમને ખ્યાલ છે. યાદ રાખવા માટે પીળા મીઠા, આપણે કેમ N A C L મીઠું કહીએ તો આને કહીએ પીળું મીઠું કહેવાય, બરાબર? કે પીળા મીઠા વાળી સોડા, બરાબર? યાદ રાખવા માટે ટ્રીક છે આ તો, કે ભાઈ મીઠું સોડા એટલે N A two C O three અને પાણી એટલે સોડા એમનું બને નહીં, બરાબર? આ તો યાદ રાખવાની ખાલી જસ્ટ ટ્રીક છે. તો કે પીળા મીઠા વાળી સોડા એવું યાદ રાખો તો એ તમને શું છૂટું પડે એ ખ્યાલ આવી જશે, બરાબર? ચાલો, આનો ખ્યાલ યાદ રહે તો તમે તમને ખ્યાલ જ છે કે આમાંથી જેટલા પરમાણુ લીધા સામે બેલેન્સ થાય છે કે નહીં ચેક કરી લેવાય, બરાબર? ચાલો, તો એ તમારું હોફમેન બ્રોમાઇડ વિઘટન પ્રક્રિયા. એટલે અહીંયા ધ્યાન આપો, અહીંયા તમારા બે કાર્બન હતા, અહીંયા છેલ્લે તમને મળે છે કોણ? એક જ. બે કાર્બનમાંથી એક કાર્બન ધરાવે એટલે એક કાર્બન ઓછો થઈ ગયો. એવી નિપજ બનાવવા માટે આ પ્રક્રિયા થાય છે, બરાબર? ચાલો, હવે જોઈએ એના ભૌતિક ગુણધર્મો. મેં તમને અહીંયા શોર્ટ સ્વરૂપે લખીને આપ્યું, તમારા ટેક્સ્ટ બુકમાં ખૂબ જ ફકરા સ્વરૂપે લખાણ છે, મેં તમને શોર્ટમાં લખી દીધું છે. જો નિમ્નતર એટલે કે ઓછું, ઓછા અણુભાર ધરાવતા જે સંયોજન એને નિમ્નતર કહેવાય. જેમ કે કાર્બન એક, બે અને ત્રણ, એક બે વાળા એને નિમ્નતર કહેવાય. એટલે કે કાર્બન એક અને બે ધરાવતા હોય એવા એમાઇન સંયોજનો છે એ સડેલી માછલી જેવી વાસ ધરાવતા વાયુઓ છે. ઇથેન, ઇથેનેમાઇન છે, આપણે મિથેનેમાઇન છે, બધા શું છે? વાયુઓ છે, બરાબર? પછી ત્રણ થી વધુ કાર્બન ધરાવતા સંયોજનો છે જનરલી કેવા છે? પ્રવાહી છે અને ખૂબ જ ઊંચા, એટલે કે ઘણા બધા કાર્બન પરમાણુ જોડાતા હોય તો એમાં એ જે એમાઇન સંયોજનો છે એ કેવા છે? મોટા ભાગે ઘન પદાર્થો છે. ખ્યાલ આવ્યો? બીજું દ્રાવ્યતા. ચાલો દ્રાવ્યતા ચકાસ કરીએ. પાણીમાં છે જે શરૂઆતના કીધું ને આપણે નિમ્નતર, એ જે શરૂઆતમાં છે એ થોડા ઘણા શું થાય છે? દ્રાવ્ય થાય છે. અને તમને આ તો ખ્યાલ છે કે અણુભાર વધે એમ દ્રાવ્યતા ઘટતી જાય છે. બીજું કે શરૂઆતના દ્રાવ્ય થાય છે, જ્યારે એના જે વધારે જે નિમ્નતર કરતા ઉચ્ચતરના જે પદાર્થો છે એ પાણીમાં અદ્રાવ્ય છે, બરાબર? હવે જો ઈ શામાં અને આપણે સરખામણી અહીંયા તમને કરીશ કે ભાઈ આલ્કોહોલ અને એમાઇડ સંયોજનની સરખામણી તમારા ટેક્સ્ટ બુકમાં કરીને આપી છે. તમે જોશો અહીંયા બ્યુટેનોલ અને અહીંયા મેં લીધું છે બ્યુટેનેમાઇન, બંનેમાં ચાર કાર્બન જ છે, બરાબર? અહીંયા ઓક્સિજનની વિદ્યુત ઋણતા ત્રણ પોઈન્ટ પાંચ છે અને અહીંયા એમાં નાઇટ્રોજનની વિદ્યુત ઋણતા ત્રણ છે. તમે વિચાર કરો કે જેની વિદ્યુત ઋણતા વધારે હોય ને એ પાણીમાં વધારે દ્રાવ્ય. તો હવે તમે મને કહેશો કે આ એમાઇન સંયોજન અને આલ્કોહોલ સંયોજનમાંથી કોણ છે પાણીમાં દ્રાવ્ય હોય?
કોણ હોય? આલ્કોહોલ સંયોજન છે પાણીમાં દ્રાવ્ય, કારણ કે આમાં રહેલો વિદ્યુત ઋણ તત્વ છે એ વધારે વિદ્યુત ઋણતા ધરાવે છે, બરાબર? તમારા ટેક્સ્ટ બુકમાં આપ્યું છે. એટલે ટૂંકમાં દ્રાવ્યતા છે એ આ બંને પૈકી જોવા જાવ તો કોની દ્રાવ્યતા વધારે હોય? આલ્કોહોલની દ્રાવ્યતા વધારે હોય. તમે એમ કીધું શરૂઆતના દ્રાવ્ય છે તો બાકીના દ્રાવ્ય શેમાં થાય? તો ભાઈ કાર્બનિક દ્રાવકો જેવા કે ઇથર છે, બેન્ઝીન છે, આલ્કોહોલ છે વગેરેમાં શું થાય? દ્રાવ્ય થાય છે. આ એની વાત થઈ ગઈ દ્રાવ્યતાની. કોઈ પણ ભૌતિક ગુણધર્મો તમે શીખશો ત્યારે મેં તમને કીધું એમ ત્રણ ગુણધર્મો આપણે શીખવાના છે: સ્વભાવ, દ્રાવ્યતા અને ઉત્કલન બિંદુ. સ્વભાવ શીખી ગયા આપણે, ઘન, પ્રવાહી, વાયુ ક્યાં ગયા છે. દ્રાવ્યતા શીખી લીધી, પાણીમાં દ્રાવ્ય છે કે અદ્રાવ્ય, બરાબર? પછી આમાં કમ્પેરિઝન જોઈએ અને છેલ્લે છે ઉત્કલન બિંદુ. તમને એક આ વસ્તુ તો મગજમાં ફિટ કરી દેવાની કે અણુભાર વધે એમ ઉત્કલન બિંદુ વધે, અણુભાર વધે એમ ઉત્કલન બિંદુ વધે. પછી એ અણુ જેમ જેમ તમારી લાંબી શૃંખલામાં જેમ શાખા વધતી જાય એમ ઉત્કલન બિંદુ ઘટે. આ બધી અમુક વસ્તુ છે એ તમે પહેલાથી યાદ રાખતા જશો, બરાબર? હવે જોઈએ, આપણી પાસે ત્રણ પ્રકારના એમાઇન છે. જો મેં તમને લખ્યા છે, પ્રાથમિક છે, દ્વિતીયક છે અને તૃતીયક છે. હવે આ તમને પ્રાથમિક, દ્વિતીયક અને એ તો તમને ખબર પડી છે કે અણુભાર વધે એમ ઉત્કલન બિંદુ વધે, પણ આ પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક છે તો એની અંદર કઈ રિલેશન ખરી, એની વચ્ચે કઈ સંબંધ ખરો? તો કે હા, અહીંયા પ્રાથમિક સંયોજન છે એમાં જો બે હાઇડ્રોજન ફ્રી છે, છે ને બે હાઇડ્રોજન. જો તમે એને પાણીમાં નાખો ટૂંકમાં, અથવા તો એ આના નાના સંયોજન, સોરી પાણીની આના નાના સંયોજન છે, ધારો કે શું થાય બીજું આનું નાનું સંયોજન કરીએ આપણે તો આર એન એચ આ રીતનું થાય. તો પોતાના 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 પરમાણુ વચ્ચે શું આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ આ પ્રાથમિક એમાં રચી શકે છે. જો એક જ આ બે અણુમાં એને બે હાઇડ્રોજન બંધ રચ્યા, અહીંયા છે એ હાઇડ્રોજન બંધ એક છે તો અન્ય એનું ઘટક હશે કોઈ અન્ય ઘટક, બરાબર? તો એની સાથે એક જ હાઇડ્રોજન છે અહીં બંધ છે, એવું કરી શકશે, એ બનાવી શકશે, બરાબર? જ્યારે તૃતીયકમાં તો એક હાઇડ્રોજન જ નથી, તો એ આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ બનાવી શકે નહીં. તો જો જેમાં બંધની સંખ્યા વધુ હોય એને તોડવા માટે તમારે વધારે ઉર્જા આપવી પડે, તોડવા માટે વધારે ઉર્જા આપવી પડે તો એનું ઉત્કલન બિંદુ સ્વાભાવિક છે શું થવાનું છે? ઊંચું જવાનું જ છે. તો આમાં તમારા બંધ વધારે છે, એમાં આનાથી કરતા ઓછા છે ને આમાં કરતા હાવ તો છે જ નહીં. તો તમે જ કહો કે સૌથી વધારે ઉત્કલન બિંદુ આ ત્રણમાંથી કોનું હોય? યસ, કોનું હોય? પ્રાથમિકનું. જે માટે લખ્યો છે ત્રણ, પ્રાથમિકનું સૌથી વધારે, પછી દ્વિતીયક અને પછી તૃતીયક. તો આ હતા એના સામાન્ય ભૌતિક ગુણધર્મો. વિદ્યાર્થી મિત્રો, એમાઇન સંયોજનો છે એનો આજનો જ આ બીજો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ. આવા જ અવનવા વીડિયો હું મૂકતો રહીશ. તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી એને શેર કરી દેજો. મળીશું આવા અન્ય વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.